SOG દ્વારા ડ્રગ્સ જાગૃતિ અભિયાન. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ અંગે જાગૃતિ લાવવા SOG દ્વારા ડ્રગ્સ વિરોધી અભિયાન. પેસેન્જર રીક્ષાઓ પર ડ્રગ્સ વિરોધી બેનરો લગાવી ડ્રગ્સ બાબતે જાગૃતિ લાવવા પ્રયાસ.
સર, ડ્રગ્સની મુહિમ ચાલુ કરી છે.
ડ્રગ્સની મુહિમ ચાલુ કરી છે, એમાં અમે બે પ્રકારે અમારી મુહિમ ચાલુ છે. એક પ્રકાર એ છે કે અમે વધુમાં વધુ ડ્રગ્સ સુરત સિટીમાં પકડાય અને આવતું બંધ થાય અને લોકોને ન મળે. અને બીજી મુહિમ અમારી એ છે કે ડિમાન્ડ રિડક્શન પોલિસી, એટલે કે ડ્રગ્સની ડિમાન્ડ જ લોકો ઓછી કરે અને ડ્રગ્સ આવતું બંધ થાય. તો એ ડ્રગ્સની ડિમાન્ડ ક્યારે લોકો ઓછી કરશે? જ્યારે કે એ લોકોમાં જનજાગૃતિ ફેલાય, લોકજાગૃતિ ફેલાય કે ભાઈ, આ ડ્રગ્સ છે એ ખૂબ જ શારીરિક અને માનસિક નુકસાન પહોંચાડે છે વ્યક્તિને. તો એના માટે થઈને આજે અમે આ 26 જૂન જે છે, એન્ટી ડ્રગ્સ ડે છે, એના આગલે દિવસે આ 53 રિક્ષાઓની પાછળ સ્ટીકરો લગાડી અને આખી એને અહીંથી ઇનોગ્રેટ કરીશું, એટલે તમામ રિક્ષાઓ સુરત સિટીમાં ફરશે અને એનાથી લોકોમાં જાગૃતિ ફેલાશે.